ગામ આગેવાનના સરપંચ તમે બનાવી દો, કઈ કરે નહીં, 5 વર્ષ વહી ખબર ન પડે. આપણે ભૂતકાળમાં કહેતા ભાઈ કોઈ અમારે ગામમાંથી છૂટાઈને જાય પછી કોઈ ગામડામાં આપણે ફરિયાદ કરતા કોઈ ધારાસભ્ય દેખાતા નથી, સંસદ સભ્ય દેખાતા નથી, અમે તમને ઉભા રોડે ગમે ત્યાં મળી જવી. કારણ કે ચાંદગઢમાં કેટલા વાર આવ્યો છું. મિત્રો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના આગેવાનો એવા છે કે છૂટાઈને ગયા પછી લોકો વચ્ચે લોકોના કામ કરે એનું નામ ભારતીય જનતા પાર્ટી, મત લઈને જતા રહે એનું નામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ક્યારેય નહીં હોય. પણ સરકારની વિકાસની યોજનાઓ દરેક ગામડા સુધી પૂગે અને લોકો એનો લાભ લે એનું નામ ભારતીય જનતા પાર્ટી. મિત્રો, હું એક બે યોજનાનું તમારા ધ્યાન ઉપર મૂકવા માંગુ છું. જસુભાઈ, નલ સે જલ યોજના થઈ ગઈ પૂરી? નલ સે જલ યોજના એટલે નરેન્દ્રભાઈ મોદી દ્વારા સમગ્ર ભારત દેશની અંદર બહેનો પેલા ભૂતકાળમાં માથે બેડા લઈને પાણી ભરવા જતા. મારા નાના ગોખરવાળા એક મારી કહેતા હતા કે શેત્રુંજી નદી અમારે પાણી ભરવા જવું પડતું હતું, વહેલું જાગીને, ઘરે નળ નહોતા આવતા. પણ નરેન્દ્રભાઈને એ વાત ખબર હતી એટલે નરેન્દ્રભાઈ સમગ્ર દેશની અંદર આ યોજના લાગુ કરી, નલ સે જલ યોજના. એના માધ્યમથી ઘેરે ઘેરે નળમાં પાણી આવે અને બહેનોને કે બહાર પાણી ભરવા બેડા લઈને ન જવું પડે એ વ્યવસ્થા કોઈ કરી તો નરેન્દ્રભાઈ મોદીની સરકારે કરી છે. મિત્રો, એવી જ રીતે બધા વડીલો અહીં બેઠા છે. વડીલો ભૂતકાળમાં ઘણું જોયું પડે છે કે સરકાર કઈ રીતે કામ કરતી હોય, પણ અત્યાર સુધીમાં એક પણ સરકાર એવી નહીં હોય કે લોકોના આરોગ્યની ચિંતા કરી હોય. આપણે પેલા આવતા બધા અલગ અલગ એજન્સી વાળા વીમા ઉતારવા માટે, મેડિકલ વીમા ઉતારવા માટે આવે, LIC માંથી આવે, SBI માંથી આવે, અલગ અલગ ઘણી કંપનીઓના વીમા લેવા માટે આવે, મેડિકલ વીમા લેવા માટે. તો નારાયણભાઈ અશ્વિનભાઈ જેવા સદ્ધર લોકો હોય તો વીમા પ્રીમિયમ ભરી શકે. બાકી મેડિકલ વીમા પ્રીમિયમ ભરવું એ સામાન્ય માણસનું કામ નહીં. સામાન્ય માણસને જો બીમારી આવે તો એને પૈસા ઘરેથી જ આપવા પડે, પૈસા હોય ન હોય તો વ્યાજેથી લેવા જવા પડે, એ વ્યાજે ગોતવા ક્યાં જવા પડે, એ પાછી મોટી ઉપાધિ હોય. પણ આ નરેન્દ્રભાઈને પીડા ખબર હતી. નરેન્દ્રભાઈ સમગ્ર દેશમાં આયુષ્માન કાર્ડ લાગુ કર્યું. આ આયુષ્માન કાર્ડ કેન્દ્ર સરકારના 5 લાખ રૂપિયા, રાજ્ય સરકારમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે એમાં સહયોગ કર્યો, રાજ્ય સરકારના 5 લાખ રૂપિયા, આ બે ભાગા 10 લાખ રૂપિયાના કાર્ડ, એક વ્યક્તિને 10 લાખનું કાર્ડ, એક ઘરમાં 5 સભ્ય હોતા હોય તો 50 લાખ રૂપિયાના કાર્ડ તમારા ઘરમાં થાય. એ કાર્ડ જો તમારા ખીચામાં હોય અને કોઈને આકસ્મિક બીમારી આવે તો એક રૂપિયાનો કોઈને ખર્ચ કરવો ન પડે. એ કાઉન્ટર પર હોસ્પિટલમાં જઈને મૂકો અને જ્યાં કરોડપતિ માણસને સારવાર મળે ત્યાં સામાન્ય માણસને સારવાર આપે એનું નામ નરેન્દ્ર મોદી.
મિત્રો, એ નરેન્દ્રભાઈ મોદીએ લોકો માટે કામ કર્યા છે. આપણે જાગૃતતા સાથે બધાએ નરેન્દ્રભાઈને આશીર્વાદ પણ આપવા જોઈએ કે જે રીતે ગરીબ માણસોની સેવા કરવા માટે, ગરીબ માણસોના ખ્યાલ રાખવા માટે અત્યાર સુધીમાં કોઈ સરકાર વાતો કરતી હતી પણ કોઈ કંઈ કરતું નહોતું. એવી જ રીતે પ્રધાનમંત્રી આવાસ યોજના કે નાનામાં નાના માણસને પોતાનું ઘરનું ઘર મળે, પાકું ઘર મળે, જે માણસને પોતાના ઘરની છત ન હોય અને યોજનાની અંદર ફોર્મ ભરે અને પ્રધાનમંત્રી આવાસ યોજના મારફત એ યોજનામાં ફોર્મ ભરેલો 1,50,000 રૂપિયા સુધીની રકમ, 1,20,000 મકાનના, બાકી 20,000નો 100 મહિનાની અંદર પૂરો કરે 20,000 હપ્તો બીજો, 10,000 સંડાસ બાથરૂમના, એમ કુલ મળીને 1,50,000 રૂપિયા આ ભારતીય જનતા પાર્ટીની સરકાર, નરેન્દ્રભાઈ મોદીની સરકાર આપી રહી છે. મિત્રો, આ પ્રકારે યોજનાકીય વાતો જો કરવા બેસી તો નરેન્દ્રભાઈ એટલા કામો કર્યા છે જે લોકો માટે ઉપયોગી થઈ શકે અને સેવાના માનવી એનો ઉપયોગ લઈ શકે એ પ્રકારના કોઈ કામ તો નરેન્દ્રભાઈ મોદીની સરકારે કર્યા છે. મિત્રો, વિકસિત ભારત યાત્રા સમગ્ર ભારતમાં ફરે, નરેન્દ્રભાઈની મોદી ગેરંટી રથ એ ચાંદગઢના પાદર સુધી આવે, આપણે કોઈ કલ્પના ક્યારે નહીં કરી હોય. બીજું, એટલા પૂરતું સીમિત નહીં, આગેવાનો બેઠા જોઈ લો, બધા જ ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના આગેવાનો નાના નાના ગામમાં પણ હાજર રહે ને એ પ્રકારની વ્યવસ્થા જયારે ભારતીય જનતા પાર્ટીમાં શક્ય બને છે. હું મિત્રો આપ સૌને વિનંતી કરું છું, સરપંચને પણ કહું છું કે આયુષ્માન કાર્ડમાં કોઈ પણ બાકી હોય તો આ કેમ્પ લાગેલા છે. મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી, તમામ વિભાગના અધિકારીઓ પણ હાજર છે. જેમને યોજનાની કઈ માહિતી જોતી હોય, માહિતી આપણી પાસે ન હોય તો આ લોકો પાસેથી માહિતી પણ મેળવી લેજો. મેડિકલ કેમ્પ પણ છે, કોઈ મેડિકલ ચેકઅપ પણ કરાવવું હોય તો એ ચેકઅપ પણ કરાવી લેવું જોઈએ, કારણ કે ઘર બેઠા ગંગા વહેતી હોય તેના દર્શન કરી લેવાય, કારણ કે એમાં ડૂબકી પણ મારી લેવાય. પણ મિત્રો, સરકાર જે યોજનાના લાભો આપને આપવા માટે આપણા દ્વારે જ્યારે આવ્યું હોય તો એનો આપણે ભરપૂર લાભ પણ લેવો જોઈએ. સરપંચ એમની ટીમ ખૂબ જાગૃતતાથી કામ કરી રહી છે, પણ વિકાસના કામમાં અમારી જ્યાં પણ જરૂર પડે ત્યાં સરપંચ અમે ટેકો આપવા માટે સંસદ સભ્ય સહિત બધા અમે તમારી સાથે છીએ. એટલે વિકાસના કાર્યોમાં જ્યાં પણ અમારી જરૂર પડે ત્યાં અમને હરમેશને માટે યાદ કરતા રહેજો. કારણ કે ભૂતકાળમાં એવું થતું, ખાતમુહૂર્ત કોક કરે, લોકાર્પણ કોક કરે. હું 3 મહિના પહેલા ખાતમુહૂર્ત હું પોતે કરી ગયો તો લોકાર્પણ મેં જ કર્યું. આનું નામ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. અગર તો ખાતમુહૂર્ત કરીને કોણ ક્યાં આવે છે કોઈને ખબર ન હોય, એ 5 વર્ષ ઉઘરાણી કરો ત્યારે ખબર પડે. પણ મિત્રો, જે કાર્યના ખાતમુહૂર્ત તમે કરશો ને લોકાર્પણ પણ અમે કરશું, એનું નામ ભારતીય જનતા પાર્ટી છે, એટલું યાદ રાખજો. પણ વિકાસના કાર્યો માટે જ્યાં જરૂર પડે ત્યાં યાદ કરજો. મારે એક મોટા માંડવડાના કાર્યક્રમમાં શંભુભાઈ અને પ્રવીણભાઈને અમારે જવાનું છે, એટલે અમે તમારી વચ્ચેથી જસુભાઈ રજા લેવી છે. આગળનો દોર અમે નારાયણભાઈને હોપતા જઈએ છીએ, એમના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ બધી રીતે બધા પૂરી રીતે નિહાળે એવી અમે શુભકામના પાઠવી છીએ. ફરી ફરી સમગ્ર ગામ પરિવારનો આભાર. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.